વલભીપુર જૂથ સેવા સહકારી મંડળીમાં કોંગ્રેસ પ્રેરિત પેનલ બિનહરીફ ચૂંટાઈ. વલભીપુર જૂથ સેવા સહકારી મંડળીની સામાન્ય સભા બીડીસી બેંકના બ્રાન્ચ મેનેજર કે કે ચુડાસમાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં સામાન્ય સભામાં પ્રમુખ તરીકે વિનુભાઈ કુંવરજીભાઈ વઘાસિયાની તેમજ તેની પેનલના ચૌદ કમિટીના સભ્યોને બિનહરીફ ચૂંટેલા જાહેર કરવામાં આવતા ઉપસ્થિત સર્વોએ પેનલના સભ્યોને શુભેચ્છાઓ પાઠવી હતી.
નામ?
મારું નામ સોલંકી રાજુભાઈ વાઘજીભાઈ. આજે રોજ વલ્લભ મંડળીની સામાન્ય સભા હતી. એમાં વલ્લુના મંડળીના પ્રમુખ તરીકે વિનુભાઈ કુંવરજી વઘાસિયા બે હજાર એકથી બે હજાર પચીસ લગીન ચાલુ હતા અને આજે સામાન્ય સભામાં વિનુભાઈ બિનહરીફ ચૂંટાણા છે અને તમામ એની કમિટીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
રાજુભાઈ, આજે આજે સંખ્યા હતી તે સંપૂર્ણ ગામના લોકો હતા કે સુરતથી ને બધે આવેલા લોકો?
આજે સભાસદોને બે હજાર મારી ગણતરી મારા તો પચાસ વર્ષ થયા, પણ પચીસ ત્રીસ વર્ષથી મેં એટલી સંખ્યા ક્યારે જોઈ છે. સ્વયંભૂ સુરતથી અને વલભીપુરથી તમામ સભાસદોએ એટલો ઉત્સાહ હતો કે કે કોઈ પણ પેનલ આવે, પણ વિનુભાઈનું જે પચીસ વર્ષથી મંડળીમાં જે કામ કરે છે બિનસ્વાર્થી, એટલે સ્વયંભૂ જો ચૂંટણી થાય તો વિનુભાઈને બિનહરીફ ચૂંટણી થાય તો વિનુભાઈને જીતાડવા છે એમ સ્વયંભૂ સુરતથી, ભાવનગરથી, અમદાવાદથી સ્વયંભૂ સભાસદો આવ્યા હતા. અને પચીસ વર્ષની અંદર અત્યારે ચારસોથી પાંચસો સભાસદ મારી ઓલામાં મેં પહેલી વાર જોયા છે અને સ્વયંભૂ ખૂબ બધાને આનંદ એટલો હતો.
રાજુભાઈ, બે હજાર એકથી બે હજાર પચીસ સુધી કોંગ્રેસ પેનલનો જ વિજય થયો છે, તો ભારતીય જનતા પાર્ટી ક્યારેય ચૂંટણી લડવા આવી છે કે આવી જ નથી?
અત્યાર સુધીમાં ત્રણ વાર મારી સમયમાં ત્રણ વાર આવી છે, ગઈ નહીં ત્રણથી ચાર વાર એ લોકો આવ્યા છે લડવા. આ વખતે એવો એવો હતો કે કદાચ આવે તો.